નવો લોકને સ્વાગત છે. જય દ્વારકાધીશ, જય મા પીઠળ અને સુપ્રભાત. કેમ છો બધા? મજામાં? મજામાં જ હશો. અને આજે ધનતેરસ થઈ ગઈ છે અને ખૂબ મજાનો દિવસ છે અને હવે બધા દિવાળીને આવશે અને મોજ જ આવવાની છે અને તમે બધાય મોજ જ કરજો. તો હાલો, આપણે આ વ્લોગને કન્ટિન્યુ કરીએ અને દિવ્યાને જય શ્રી કૃષ્ણ કહીએ. ચાલો, તો સવાર સવારમાંથી છે ને મેથીના મસ્ત મજાના પરોઠા થાય છે અને જય શ્રી કૃષ્ણ દિવ્યા.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, ગુડ મોર્નિંગ બધાને. કેમ છો? મજામાં જશો? હાલો, સવાર સવારમાં મેથીના પરોઠા, ચા અને નાસ્તો કરવા પૂગી આવો બધા.
વાહ ભાઈ વાહ, મસ્ત મજાના મેથીના પરોઠા થઈ રહ્યા છે.
આમ તો પરોઠા જ છે, પણ પરોઠાનો શેપ નથી દીધો, રોટલીની વારે કરી દીધા.
હમ હમ
એટલે હવે તમે કહો કે આ તો રોટલી જેવા લાગે ને પરોઠાને કયો તમે.
એવું છે, તો આનો શેપ વળી અલગ આવે.
પરોઠાનો શેપ ત્રિકોણ.
એ તો ઘરની બધી મેડ ઇન આઈડિયા છે એમ કયો ને, તમારા ટાઈમ કાઢવાના.
ટાઈમ કાઢવાનો ના હોય. અને આજે છે ધનતેરસ, તો મારા અને મારા પરિવાર તરફથી તમને બધાને ધનતેરસની હાર્દિક શુભકામના.
હાર્દિક હાર્દિક શુભકામના.
અને અમારી શુભકામના તમને કાલ મળશે, ત્યારે ધનતેરસ વહી ગઈ હવે. લઈ લેજો ધનતેરસ, કાળી ચૌદસ, દિવાળીની બધાને હાર્દિક શુભકામના નવા વર્ષની.
હમ હમ
હાલો, નાસ્તો કરવા પૂગી આવો.
અત્યારે છે ને સવાર સવારમાં મસ્ત મજાનું કામ છે, તો કામ કરતો આવું અને પાછા રિટર્ન થઈએ અને મોટી ગાડી લઈને જઈએ. મોટી ગાડીને હમણાં 3-4 દીથી આપણે રાઉન્ડ નથી માર્યો, હતી જ નહીં, શું કરીએ. તો અત્યારે જો દ્વારકાધીશને પગે લાગી નીકળીએ હવે ફટાફટ. મિત્રને શોપ પર આવ્યા છે ને કેમ છો ભાઈ, મજામાં?
બસ મજામાં હો.
બધું જો કરિયાણાનું બધી વસ્તુ આઈટમ રાખે છે અને ભેગો ભેગો હવે તેને કમાઈ લેવું ને તો ફટાકડાનું ઠોકી દીધું.
ફોડી જ નાખવા છે, પછી કા વાત છે.
હા, અને એડ્રેસ દઈ દો ભાઈ, આપણે અહીંયા આજુબાજુ વાળા હોય ને તો અહીંયા આવજો, આ ભાઈની મુલાકાત લેજો.
નવનિધિ સ્કૂલની સામે સ્વર્ગ રેસિડેન્સી, પાસોદરાથી અંદર ખોલવડ ગામ.
હા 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 અને અહીંયા જો મસ્ત મજાનો ફટાકડા રાખ્યા છે, બધા રિઝનેબલ ભાવમાં મળશે ને ભાઈ?
બધા રિઝનેબલ ભાવમાં. તમારી રીલ્સ જોઈને આવવાને 10% ડિસ્કાઉન્ટ આપણે.
તો બસ, વાહ ભાઈ વાહ. મારો દૂધ ભરવાનો ટાઈમ થઈ ગયો છે અને મેં જોયું તો બહાર તો મસ્ત મજાની રંગોળી છે. આજે ધનતેરસ છે, એક ઘડામાંથી સોનાના સિક્કા આવે છે ને બીજા ઘડામાં પેક થાય છે. તો એ માયા બહુ ડેન્જર છે, પણ મસ્ત મસ્ત મજાની છે રંગોળી જો. બહુ મસ્ત છે.
સુપર બનાવી છે. અત્યારે છે ને ધનતેરસ છે ને મસ્ત મજાનો બાર માહોલ છે. બહાર છે ને છોકરા અમારે બધા માટા મારે છે. અહીંયા ક્યાંક જો ફોડે, જો નીચે ફટાકડા ફોડે છે બધા. હે ને હેપી દિવાળી. જો નત નવા ખેલ કરે છે બધા છોકરા. અને રોનકભાઈ ને જયુભાઈ ને ભાઈ મજામાં ભાઈ?
જય દ્વારકાધીશ. ફટાકિયા લેવો હોય તો આવી જજો.
આવી જજો. હું રોનકભાઈ, આ અમારા ભાઈ સીધા રોનકભાઈ ફોઈના છોકરા બહુ છે ના, સીધો છો ને જલેબી જેવો.
આપણે હમણાં બે ત્રણ દી પહેલા બોમ્બ ફોડ્યો.
અને હેમંતભાઈ મજામાં ભાઈ? હેમંતભાઈ, દાદા બાપુ રામ રામ.
એકદમ ભાઈ મજામાં.
રામ.
મજામાં? તબિયત પાણી હારી?
ઈ તો અમારું મન જાણે.
એ અમારું મન જાણે. હા, એ વાત સાચી છે, એ તમારું મન જાણે. રામ રામ મામા, કે મજામાં?
રામ રામ ભાઈ, મજે મજે.
તો બસ. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
કેમ મજામાં?
ઓહ, મારો મોઢું
નાતીભાઈ જો બે દીમાં છે ને અવાજ ધીરો પડી ગયો. જય શ્રી કૃષ્ણ એમ કરે, જય શ્રી કૃષ્ણ. હા, એવી બધી બેટરી લો થઈ ગઈ છે.
બેટરી હું લો થઈ જાય એટલે તૈયાર ના ખાવાનું જડે બેટરી ને વધવું પડે.
<laughs> વધુ પડે કા? જો બધા બેઠા છે મસ્ત મજાના.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
ફટાકડો ફોડો હવે.
અને હવે છે ને ભૂખ બહુ લાગી છે. જો બધા તૈયારી કરી લીધી હોય ને તો સારું છે બધું. તો નહીં તૈયારી તો બધી વાહ વાહ, ભજીયા ને શ્રીખંડ ને ચટણી ને.
ઓ
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હાલો મહેમાની ખાવા પૂગ્યો. આજ તમારે ઘરે મહેમાન આવ્યા છે.
મને ખા. હા હા, જય શ્રી કૃષ્ણ કિરણબેન.
જય શ્રી કૃષ્ણ.
જો મસ્ત મજાની બધી વસ્તુ થઈ રહી છે અને થઈ ગઈ છે કમ્પ્લીટ. તો હવે છે ને આપણે ફટાફટ ખાવા બેસી જાય તો કંઈક સારું, નકર હવે હનુમાન દોડવા માંડ્યા છે અંદર. તો હાલો મામા, આપણે બધા ખાઈ લઈએ તો દાદા બાબુ.
જય દ્વારકાધીશ ભાઈ. કેમ છે, મજામાં?
ઓ ખાવું તો જો હે જ ને.
દિવાળી આવે, કઈક ફટાકિયા હારા ફોડજો. કઈક 500 નાના ફોડજો, કઈક 50-60 હજાર ના ફોડજો, મજા આવે.
હા હા હા.
હલો, જય માતાજી, જય કાળિયા ઠાકોર, જય મા પીઠળ. જોઈ લ્યો આ જમાવટ. આ ડુંગર જ ના ખૂટ્યા અમારા 3 દિવસથી, 3 દિવસથી ડુંગર જ ના ખૂટ્યા. હવે આ જો, આજ હવે એટલે ભલા પૂગ્યા. હા, રામ રામ દેવરભાઈ, ભાગમાં.
રામ રામ ભાઈ, કેમ છો?
હા હા, જતા જ દેવરભાઈ હજી અડપમાં હજી ને.
અરે ઓળખમાં એટલે વાત કરી ભાઈ. હજી એમ થાય કે ઘણી ગાડી માથે ચડી જાય ડુંગર માથે.
હા, આ ડુંગરના પલા ખૂટે ભાઈ. આ જોતા ખરા, આજે હજી આમ આમ કરવો પડે તઈ હારો આવે.
હા હા, બહુ હજી ઊંચું છે હો.
હા હા, આ બધા બોર્ડ છે. હવે અહીંથી કેટલો પલ્લો હોય ને રામો પીર જાણે. આમાં લખલતા છે કંઈક ઋષિકેશ ને હરદ્વાર ને હરદ્વાર ને ઋષિકેશ ને બધા. હાલો તો આજ કેટલી તારીખ છે ભાઈ?
તારીખ 10.
આજ 10 તારીખ. આ હજી ડુંગર વિશે છે ઈ. જે કરે ભગવાન. જ્યાં ડુંગરો ભીતું મકાન સોચ્યા માથે ગીડિયું આવે ને તો એ પકડો થશે. હાલો, આ રામઝુલા, રામઝુલા ગયા. હો ના, તમારો દાંડો નહીં દેખાય, આમ રાખજો. હમ હો, રામઝુલા, રામઝુલા.
ઋષિકેશ આમ
હા,
આ રામઝુલાનું છે, લક્ષ્મણ ઝુલાનું કામ ચાલે હાલે છે બંધ.
ઋષિકેશ ને. હો.
હવે 2 કિલોમીટર બંધ. ઓલા પોલીસ વાળાને પૂછ્યું.
હા હા,
પૂછી લે. આ રામ ઝૂલો જો. તો પછી આ નહીં ભાઈ.
જય રામજી કી. હા, જો આ રામઝુલા,
કામ મળે.
આ રામઝુલા.
જાદુ બાપા, રામઝુલા છે કે
આ રામઝુલા, લક્ષ્મણ ઝુલા વાહ.
હા,
જાદુ બાપાને ખબર હોય આ રામઝુલા છે કે લક્ષ્મણ ઝુલા છે.
આમ લખન.
ધીરા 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 ધીરે ધીરે પીડા જઈને થાય લખુભાઈ.
હા,
હજી રામઝુલા નહીં. હા, એ ભૂંડા એવી નહીં. શું ભાઈ જાળવાનું શું થાય?
કઈ
હે, એ તો આ બધા.
ડુંગર કરાર જોવા જેવો મને કઈ થાય.
હે,
એ ડુંગર કરાર થા જો એમ બરાબર હદ કરાર એમ.
ઈ થાય છે ને આમાં હેવો જરાક હોત ને
હા, તો બધું થાત.
તો બધું થાત. બાકી આ તો હા, બીજા પંખી પાંચ રહ્યા.
માલધારી રહી હગત.
આ તો
હાવ ખડકી જ મૂક્યો ડાયરેક્ટ મકાન ન બનાવ્યું હોય.
હો પકડવું. આ રામઝુલા.
આ રામઝુલા નથી.
ભાઈ ફોટો પાડ્યો હો આપણે. ભલે ને પાડે, અલીભાઈ યાદી મોકલાવી એમ કે
હા. સંભાળજો, લોકો પાડીને કાઢી ના નાખજો.
પાળી ના નીકળે ને આ બધે જ.
એ નીકળે નહીં, આ તો વિડીયો બધાય
તો વાંધો નહીં.
આ બધું બોલ્યો એ એવા આવીએ.
જાય.
આ તો બોલ્યો ને એ
ભલે ને આવે,
છોકરા તમારા
આવે.
ભલે ને તમારે હરીફાઈ જેને કેવું હોય ને હાજી બેન છે ને વાતુડા બોલતા
જોહે બધાયના. હાલો, જય શ્રી કૃષ્ણ મારા બધાને, કેમ છો? મજામાં ને મજામાં જી હો. ને જો અહીં બેહી ગયું કે ફૂલે જાવ હતી બેહો ક્યાં?
તો દેખાવો.
બે છોકરી.
ફૂલનું નામ છે નિયતિ આયા વળી.
હા, જો કાલે એક કાલ પાછો જોઈએ એટલે પાછો આવી જાય, એક જ વિડીયો મોકલી દે.
કેકેશભાઈ ને જય શ્રી કૃષ્ણ કહી દે, કહી દે. તો કાલ બધા જોહે માં આવી જાહું આપણે.
હો
આજે આ ફૂલ ફૂલ કરે, ફૂલમાં તો બીક લાગે નદી છે.
ચાટ કરી દો એટલે આપણા બધા જોશે.
જો.
આ જોવે જ છે હિન્દુ ને ખ્રિસ્તી ને બધા, મારા ભાભી બધી જોવે છે.
હા. હા, એ તો બધા જોઈશે, કાલ આવી જાય, આજ ઉતરે ને.
હા, જોઈ છે.
હા, આજ ઉતરીએ કાલ.
હા.
જણું નું લઈ જણું મનમાં એમ થાય કે અમને કોઈ ના.
ખડે હો જાઓ. જો આ રામ ઝુલા લે હતા ચાલો થોડો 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 લે લે બીક લાગે. ગંગા હો. રામઝુલા રામઝુલા ભાઈ. હા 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 હા, ટાઈટ પડી. હલો, આ ગીતા મંદિર, ગીતા મંદિર બાપ. ગીતા આશ્રમમાં કોઈ બાકી જ નહીં હો ભાઈ. એસા આશ્રમ હે, ઘટે નહીં, ઘટે નહીં ભાઈ, ઘટે નહીં.
એક સાઈડ દર્શન કરવા, આમ ઘૂમણ માર લેવા. હા, આ બધી મૂર્તિ છે ભગવાન.
ગંગા માતા, રામ દરબાર, શિવ પાર્વતી, લક્ષ્મી નારાયણ.
ફોટો પાડ શકતે?
हाँ, फोटो पाड़ो, फोटो पाड़ लो, अच्छा से दर्शन करो।
આમાં વિડીયો જરૂર વાંધો આવી ગયા નહીં, અવતારમાં નાખી દે. આવી રીતે હલવાઈ જાય ને, હા પડી જાય, હા જો લેવું હોય તો ના લેવું.
રાજાની છે. રથ, અર્જુનનો રથ. ભગવાન લક્ષ્મી. જય આ ઠાકોર, આ ઠાકોર, આ ઠાકોર, અર્જુન. આ એના ગુરુએ બધા રસ્તા બતાવ્યા ને. આ ગુરુ અર્જુન, ગાદી ગુરુ, ગાદી ગુરુ. હલો, પાછા હરિદ્વાર આવી ગયા ભાઈ. ઘેર જાણે પૂગીએ હો. હરિદ્વાર ઘેર પૂગીએ, વાહ, ઘેર પૂગીએ એવું એવી મોજ આવી ગઈ. આ જમવાનું જોજો હવે તમે, જમવું છે એટલે બહુ મોજ આવશે. હારી એવો જલસો આવી જાય. જોયું ને, એવો ટેસડો છે. હલો,
આમ જો માસી, મારે એરી પાડો.
હા, વાળી લે, વાળી લે. બોલો, બોલ બોલ, તું બોલ.
હા હા
હા, બોલ.
હા
બોલે.
લે.
માસી, આમ ઓરા ઉભો.
હા, એટલો દેખાવા દો, એટલો દેખાવા દે બીજો.
હા, વાહ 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 વાહ, બહુત અચ્છા.
એ આમાં લઈ દે તા, આમાં લઈ દે.
હે, આવો.
આને લઈ ગયો અને કઈ મળશે.
લાલ કી જય. જો જમાવટ થયો હરદ્વારો, કીર્તન ધબધબાટી બોલે. દાયરા પાર જ નથી, આટલો દાયરો છે, બહુ મજા આવી જાય. સાંભળો જો આ ધમધમાટી જો, વાહ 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 વાહ. લખુભાઈ, આ ધમધમાટી જો.
વાહ.
હે ધમધમાટી હે. વાહ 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 વાહ, ધમધમાટી વાહ. ધમધમાટી બોલે ભાઈ.